Ahmedabad માં Dhorwara માં પશુઓના મોતનો કેસ, જેમાં શહેર congress પ્રમુખ હિંમતસિંહ પહોંચ્યા દાણી લીમડા. Dhorwara ની મુલાકાત લેવા પહોંચ્યા હિંમતસિંહ પટેલ.
બનેલી, અમરાઈવાડીમાં બનેલી, એવી અનેક જગ્યા ઉપર રબારી વસાહતો બનાવેલી, ત્યાં ઢોરવાડાઓ બનાવેલા, મકાનો બનાવેલા અને એ ઢોરવાડાઓના કારણે રબારી સમાજ જે છે, ગોપાલક સમાજ છે, એ ગાયોને રાખી શકે એના વાડાઓમાં અને સારું લોકોને દૂધ પૌષ્ટિક આપી શકે. આજે જ્યારે શહેરનો વિકાસ થઈ ગયો છે, શહેર આજે હું માનું છું કે શહેરનો વ્યાપ ઘણો મોટો થઈ ગયો છે. Ahmedabad થી દહેગામ છે કે અહીંયાથી નવું આખું ન્યૂ બોપલ, ગાંધીનગર, સાણંદ, કલોલ સુધી જ્યારે Ahmedabad શહેરનો વ્યાપ વધી ગયો છે, તો ભારતીય જનતા પાર્ટી કેમ નથી વિચારતી કે આપણે ગૌચરની જે જમીનો છે તો ઢોરવાડાનો ત્યાં લઈ જાય? આજે ગૌચરની જમીનો છે એ એમના માટે છે, બંધારણીય હક અને અધિકારો છે, કાયદામાં જોગવાઈ છે, તો એ ભારતીય જનતા પાર્ટી શેના માટે વિચારતી નથી કે એમને જ્યારે આ પ્રશ્નને, આ મુદ્દાને જ્યારે અહીંયાથી એને પૂરો જ કરવો છે, શહેરના લોકોના સુખાકારી માટે તમે કામ કરવા માંગે કરવા માંગો છો, તો તમે ઉદ્યોગપતિઓને જે ગૌચરની જમીનો છે એ ઉદ્યોગો માટે મફતમાં આપી દો છો અને જેના માટે એ જમીનો રિઝર્વેશન રાખવામાં આવી છે, સરકારમાં એનો કાયદો બનેલો છે કે ગૌચરની જમીન છે તો એ ગોપાલકોને જ મળવી જોઈએ અને એમને ન્યાય મળવો જોઈએ. તો આજે હું માનું છું કે શહેરના નગરજનોને પણ આજે જે આ મુશ્કેલીઓ થાય છે, અકસ્માતો થાય છે, અનેક લોકો મરણ પણ પામતા હોય છે, એ પણ બહુ દુઃખદાયક વાત છે. સામાજિક ન્યાયની દ્રષ્ટિએ આ કાયદાના હેઠા હેઠળ કોઈને હેરાન ના કરી શકાય અને લોકોને પણ આમાંથી જો મુક્તિ અપાવવાની હોય તો જે ગોપાલક સમાજની જે માંગણી છે એ માંગણી સરકારે સ્વીકારવી જોઈએ અને એમને ન્યાય આપવો જોઈએ. તો હું માનું છું કે નામદાર હાઈકોર્ટે જે હુકમ કર્યો છે એ શિરોમાન્ય છે અને Ahmedabad શહેર તમામ જે છે એ વાતને સમજે છે, જાણે છે, પણ સરકાર જે છે આ બાબતમાં ઉદાસીનતા છે. ગાયો મરી રહી છે, ઘાસચારો નથી, પાણી નથી. ગાયોને આજે તમે જુઓ છો કઈ રીતે તમારી સામે ટ્રેક્ટરોમાં ભરીને જે જે રીતે લઈ જઈ રહ્યા છે, એ જ રીતે ગાયો જે મરી ગઈ છે એ ગાયોને સાચી રીતે દફનાવવામાં નથી આવતા. અહીંયા સુધી ગોપાલક સમાજે અત્યારે મારી સાથે રજૂઆત કરી કે ગાયોની જે દફન ક્રિયા થવી જોઈએ એની જગ્યાએ એનું ચામડું કાઢી લેવામાં આવે, એની અંદર એના અવશેષો કાઢી લેવામાં આવે, એને વેચી દેવામાં આવે. દુઃખદ અને ગંભીર આક્ષેપો અહીંયા ગોપાલક સમાજે કર્યા છે. એની વિજિલન્સ તપાસ થવી જોઈએ અને કાયદેસર તપાસ કરીને આવા કોઈ તત્વો હોય તો એના ઉપર ક્રિમિનલ ફોજદારી ગુનો દાખલ કરીને એ લોકોને જેલના સળિયા પાછળ ધકેલવા જોઈએ.
હિંમતસિંહભાઈ, તમે પોતે Ahmedabad શહેરના મેયર રહી ચૂક્યા છો, હાલ હવે Ahmedabad કોંગ્રેસના પ્રમુખ છો. જરૂર પડશે મ્યુનિસિપલ કમિશનરને અથવા સીએનસીડી વિભાગના અધિકારી છે તેમના સુધી રજૂઆત કરવા માટે પહોંચશો ખરા?
ચોક્કસ રીતે અમે આ મુદ્દા ઉપર congress પાર્ટીના અમારા Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષના નેતા સનીભાઈ શહેજાદભાઈએ પણ આ મુદ્દો અનેક વખત ઉપાડ્યો છે. અનેક મુદ્દા ઉપર બોર્ડમાં પણ ચર્ચા થઈ છે, રજૂઆત પણ કરી છે, આ મુદ્દે વાત પણ કરી છે અને જે રીતે ગાયો મરી એ એ મુદ્દે પણ ચર્ચા થઈ છે. પણ ચોક્કસ રીતે અમે આ બાબતમાં મેયરશ્રીને, કમિશનરશ્રીને અને તમામ લોકોને મળીશું. જરૂર પડે તો મુખ્યમંત્રીશ્રીને પણ મળીશું, જરૂર પડે તો ગવર્નરશ્રીને પણ મળીશું. આની અંદર તમે આ મુદ્દાને, શહેરને તમે લોકોના સુખાકારી માટે જ્યારે કોઈ પણ કાર્ય કરતા હો ત્યારે.